બોલો, કેવું ચાલે?
શાંતિ હા, તમારે કેવું ચાલે છે ભાઈ?
આમાં છે તમારે જેવું છે કે તાન આ બેઠા
પોપટલાલ
હા
બેઠા
કેવું ચાલે? શાંતિ નો?
હા, એકદમ શાંતિ.
કેવું કહીને આયા?
હા, કોઈ નહીં કરીને આવે, આ આવીને તમારી વાતો સાંભળીએ છે. હા,
પોપટલાલ નવરા બેઠા મશો મારે ઘેર ને પોપટલાલ
મસૂદ મારવી જ પડતા, મજા જ આવે તમારી વાતો એટલે.
વાતો સાંભળવામાં મજા આવો. આયતા આયતા રોજ ડોહા ભેગા થતા ને શું રોજ મજા આવે.
અને તમારી વાતો આપણામાં તો એવી મજા આવે છે ને.
એમાં એને રોજ આવી નહીં જા.
એમાં
આ તો વાતોનું તો બોન હું બાકી ચા પીવા હેડ આવી તો
અને ધનભાઈ, આપણે ચા પીવા આવીએ, આપણે ચા પીવાની વાતો કર્યા.
ના ભાઈ ના, વાતો કરવી પડે તો.
હમણાં
એવું તો મોઢા તો કોણ કેવું કેવું
સાચી વાત છે.
એ હવે એવું થાય છે, સારું ભણવા તો ને એવું થાય છે કે આ છોકરા નેના નેના જોવું ને એટલે સારું રખવા થાય જોઈને.
અરે પણ સુરય આવડી આવડી ઉંમરમાં ભણવા જવાય?
આપણે હારો ગહેરોની શહેરાવત તો મજા ના આવી છે.
પેલા તો આવું બધું ભણવાનું હતું, અત્યારે કેટલી બધી ટેકનોલોજી, આ ફોન નો બોન આવી ગયા છે. આપણા આ ડોહા જોડીએ, આ ડોહાન જોડીએ ફોન આવી ગયા અત્યારે તો.
અમારા વખત તો જેવું હતું એ વખત ખબર ખાલી આમાં અંગૂઠો મેલો ને તોય લઈ લેતા નોકરીમાં.
અત્યારે તો એવું, અત્યારે તો સહી વગર તો લેતા જ નહીં.
સહી પેલી વખત તો ખાલી સહી કરતા આવડે ને તોય લઈ લેતા.
ધનભા, પવન તો ગયડા ગઢમાં જવું હોય તો આ તો અત્યારે શું ભણવું છે, ગપ્પો જ મારે છે.
તારે ગપ્પ જ મારે છે કે યાર, તાણે ખોટો ખોટો
એ બધું તમારું જોવાનું, અમે ગમે તે ગપ્પા મારતા હોય.
આજ કે
હજી તો ભણવું છે પાછું.
ગયડા થઈને અડધા.
તમારે લેવું છે એડમિશન?
અમારે નહીં લેવું એડમિશન, અમારે તો ખેતી જ કરવી ભાઈ.
કેમ? ખેતી. હા હા,
અલ્યા ડાયરો જબર ચોમ્યો અલ્યા.
આવો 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 ગંભીરભા, આવો
આવો આવો
હા એ રોમ રોમ.
આવો. એ રોમ.
એ રોમ રોમ,
એ બાપા, આમાં મને દવાખાને લઈ તો મારી જોઈ ધાન લઈ દો. હા,
અલ્યા શાંતિ રાખ કે જીએ છીએ.
પણ મને પેટમાં દુખાશે, પણ જલ્દી લઈ દો મને.
અલ્યા ભાઈ બેઠા છે તો થોડી વાર બેહવા દે કી.
મારે પેટમાં દુખે છે, મારે બેહવાન પડી, મારે પેટમાં દુખે, મને
અરે ભાઈ આ બાજુ આવો.
આવો આવો, હાથી આવ્યો હાથી,
ઢેકણમાં પીડા આવે છે ને બધા આવે છે.
એ છોકરા આ બાજુ, આ બાજુ.
અલ્યા પીડ તો આવે તારા આગળ ભંફોલા ભંફોલા જેવું પેટ થઈ તો પીડ ના આવે તો શું આવે કે?
ગંભીર બાનો હાથી.
તમે વાતો કરો, મને દવાખાને નહીં લઈ જવાનો?
રોમ રોમ ભાઈઓ ને.
આવો રામ રામ. બેહો બેહો બેહો, વાતો કરો પછી દવાખાને જવાય.
અલ્યા છોકરું મોઢું પડ્યું છે ને તે
આ બાજુ આવો, આ બાજુ, આ વચ્ચે બેહો.
હા તારા ગભી.
કીધું દવાખાને લઈ જાઉં કે?
મને દવાખાને લઈ જાઓ પેલા, પણ દવાખાને પેલા.
અલ્યા હા ખા કે બેહવા દે કે લ્યા.
બે હવા દે.
એ બે
અરે છોકરા હા ખા ઘડી વાર હા ખા.
પેલી પડી ખુરશી લાવીને બેસ પેલી.
એટલે ખુરશી લઈને આ બાજુ બેસ. ઓમાય ઓમાન તને
હે તું એ ગોધારો લોહી પી જાય છે.
પછી દવાખાને જવાય. બે આ બાજુ, આ બાજુ બેહો તમે.
ખાટલામાં પીર આવતી હોય ને તો આ બાજુ ખુરશી ખુરશીમાં બેસ.
હા, શું કરો છો બધા ભાઈઓ જબર બેઠા છો?
આ બાજુ આવતો રે, આ બાજુ.
હા, જો બેઠા છીએ, વાયરો ખાઈએ જ બેઠા બેઠા.
હા,
આ બાજુ આવો, આ બાજુ.
જો આબાદ આવો, આબાદ આવો. તું ટુહાવું છું, મોટો પાડા હરખો થઈ ગયો તો ખસકી તું.
આ બધા આટલા આવો બેહો.
હવે વચ્ચે આવો કે બેઠા ફાવે?
તમે બેહો ગભીર મારા જોડે બેહો, ઘણા દાડે આયા છે.
અલ્યા કેટલા બેહું લ્યા, આ તો ફાવેલા બે હતો.
હા,
આ બેહો બેહો બેહો.
બધું ફાવે છે ના ફાવે?
આય
હમણાં તો ફાલ્યા હો ઘેર રહી.
ચો ફાલ્યા છીએ ખબર આખી જમાઈ છે સુરભાઈ.
ત્યાં ના કહું, બે છે બધા ભેગા થયા હતા, બેઠો તો ત્યાં બે જતા હતા, તે એવાને બોલાયા ને પેલાને બોલાયા ને બેઠા બધા ભેગા થઈને. પછી
વાત સાચી છે. તેવું કરતા હતા બેઠા બેઠા.
કોઈ ને વાતો કરી જઈએ, ગપ્પો મારી જઈએ બેઠા બેઠા.
છે
તાન આપણે શું કરવાનું હોય આટલી ઉંમરે? ગપ્પો જ મારવાનો હોય. હા,
શાંતિ રાજકી જીએચ બેટા કા ઉતાવળ કરી છે.
પેલા હનુમાનભાઈ થી સેદુ લાઈન પડી દો કે હમણાં હાલ મટી જશે.
એટલે એમ ના પવાય લે, મોદો પડ્યો છે ને તકલીફ થઈ છે, ભજ્જો ખાઈ ગયો છે રાતી.
એ થાળ
હા, એટલે સેદુર પડી દો એટલે કમ્પ્લીટ થઈ જાય.
સુરભા, થાળી બની તો ભાત જોવું છે.
હા, એ તો હવે શરીર પ્રમાણે તો જોવો.
હા
બોલો, બીજું કેવું ચાલે છે કયો?
શાંતિ ચાલે છે ભાઈ.
એ આયા છે આયા છે, એક વાત બાત હારી મોડો, શું કેવું કોનજી?
સાચી.
સાચી વાત છે.
વાત મોડું,
ઓહો, વાત મોડો, તને ટાઈમ જાય તે ઘણીવાર આ દારૂ હાથમાં તો સુધી.
વાત સાચી છે. વાત કર્યા જેવી તો કરીએ આપણે, શું હતો છે.
તમારે જે હોય વળી કોઈ ઇતિહાસ બિતિહાસ જાણીને આયા હોય તમે આટલી ઉંમર તેવા અમાર કરતી વધારે દિવાળીઓ ભારેલી છે તમે.
સાચી વાત છે.
વાત મળે એને કે તો પેલા જઈ ઈટો મળે જ કોક મળે.
હું
અને એ તો નહીં મરી રવા દે કે લે ભાઈ, તું એ વાત મોડવા દે કે
ભાઈ અમારા વાળાની હું વાત કરીએ કયો.
ખારું આમ જોવાની બોનીને આયા હોય, તમારું આમ કોઈ રહસ્ય જેવું હોય, આમ અચ્છે બચ્ચે બેઠા હોય નવરા, શું કેવું?
અને
હા હા,
જોણી તો ભાઈ હું વાત કરીએ, અમારા ડોહાના ડોહા તમે જુઓ તો
હા,
કૂવો હોય ને કૂવો તો એકી પટ્ટી કૂદી જાય.
ઓહો, એવા ડોહા હતા?
ચાલે ડોહા એટલે હું વાળ મોટી માથોડી હોય તો સટ લેતા જાણે કૂદી જતા રહો, ખબર ના પડે.
હા હા, ના ના લે આવું તમે એવું,
તો હું ના ના અને અત્યારના છોકરાને તો કીધું એટલે કૂદીએ તો શેડો ખોળતો હોય.
એ વાત સાચી હો, એ વાત સાચી.
હે
એ તો પેલાના પેલા શીરા ખાધેલા ને
શીરા બસ કેટલા શીરા ખાતા હશે?
એ તો.
દોઢ દોઢ બખડી તો એકલા ગોઠલાઈ જાય. અત્યારે તો 100 ગ્રામ ખોય તો ઊંઝી જ ટેળ દે.
હા, એ વાત સાચી તારી હો, એ વાત સાચી.
હે ચાલ ગયડોની તો ભાઈ વાતો ના થાય તો ગયડા એ ગયડા કહેવાય કે ભાઈ ગયડો ગાડો વાળી એ કહેવત ચેવી જ ના પડી.
ગહેરો ગાડો વાળી કહેવત છે, વાત સાચી છે.
જોન જઈતી તે મુરત એમ કે ભાઈ મારે એક કે ડોહાન લેવા નહીં, બધા જવાનિયાને જ લેવા.
એવું? હા, ઓહો,
તે એક બાપ બેટો હતા તે કે બાપા તમને લઈ જવું ના પાડે છે. એ મુરત એમ કે છે કે મારે જવાનિયાને જ લઈ જવા. પણ એ બાપો હાથ પકડી કે ના હું એકલો જવાન બનીને આવું.
હા
તે હોય પહેરી દીધું ખેંચ્યું પાઘડી બોધી કાઢી. બધા એના બાપો એકલા આયા.
હા
પછી હોમાં જાણે કન્યાદાન આલવાનું થયું એટલે હોમલ્યા વેવાઈએ પૂછ્યું કે ભાઈ એક વાતનો જવાબ આલો કે હું કે અમને એક જવાબ આલો તો અમે કન્યાદાન તમારા અંગાત મોકલીએ, નકર મોકલીએ નહીં.
હા હા, નહીં, હા
તે એમાં એમ કીધું કે ભાઈ આ કૂવામાંથી આખો કૂવો ભરાય એટલું જી કરો એમ એવું કીધું હો હોમલ્યા વેવાઈએ.
હા હા કરો હા હા.
એટલે આરા બધા મૂંઝવણા ચમકા તો બધા જવન્યા હતા, ઓમાં એક ગયડો હતો નહીં.
જવાન હતા વાત ગહેરો હતો નહીં.
તે પેલા છોકરા બધા બધા હલવાઈ ગયેલા, તાપ તાપ થઈ ગયેલા, કોઈ જવાબ જ ના આલી શકે.
બાપા
હા
હા શાંતિ રાખો, કોઈ જવાબ ના આલી શકે.
હા
પછી પેલા છોકરાના બાપાએ એમ કીધું કે ભાઈ ચમ હલવાણા છો? કે હોમલે એવા એમ કે છે કે આ કુવામાં જી જેટલું માય એટલું તમારે ભરવાનું.
બરોબર.
તો એમાં એમ બધા તાપ તાપ થઈ જાય છે અને મૂંઝવણા છે ને આ મોકલશે નહીં.
નહીં. હા કાકા લે.
તે હોય પેલા જવાનના ડોહાને વાત કરી.
હમ.
ડોહો કે હું જા મુરત્યાન જઈને એમ કે એક ડોહો આવ્યો છે.
હા હા
તે મુરત્યાન જઈને પેલા ભાઈએ કીધું કે એક ડોહો આવ્યો છે, મારા બાપો આવ્યો છે, પણ એ કહે છે કે હું જવાબ આલી શકું.
આવ્યો છે. હા બરોબર.
તે હોમલ્યા પક્ષમાં આ ડોહાને બોલાયો.
હા
તે બધા હોમલ્યો વેવાઈ ભેગો થયો ને આ વેવાઈ ભેગો થયો.
એ બરોબર.
પછી ઓને એમ કીધું કે ભાઈ તમે એમ કહો છો કે આ કૂવો જીથી ભરો તો એનું પાણી કાઢો, પછી અમે જી ભરીએ.
હા હા હા
એટલા ગોમવાળા હાલવાળા કા જવાબ હાચો આવ્યો.
આયો
એમાં કહેવત આવી કે આ ગયડો ગાડો પાછો વાળ, કહેવત આટલા પડી
વારે બરોબર. એમાં કહેવત હા એમાં તને
તો ભાઈ એટલું પાણી કાઢીએ ના કે જીમાં એ નહીં.
વાત સાચી છે.
હે
જવાનને ગમે તેટલું જોર મારે પણ ગહેરોના વાત ના નહીં, વાત સાચી, એ વાત સાચી.
હા આવે નહીં. આ વાત એટલા હતી. આ બધું ભાઈ ગયડો વાળીની વાતો હો, આપણા વાળીનો અત્યારે શું કરીએ? હે
આપણા વાત કોઈ ને આ રોજ હોત પડે શીશડી કઈને હુઈ જાય એવું ને એવું
દાણા પડી કોઈ સિવાય કોઈ ભાડી જ ના, આખી જિંદગી કરાળ કરાળ કાશેનાની ગોળી કરે છે.
વાત સાચી છે.
હે અને અમે તો અહીંથી શાંતિ રાખીને કદી બેઠો છું કે નહીં બેઠો, શ્વાસ જો છે કે નહીં ગયો, ડોહા ભેગું બેઠા શીખો, ધોત્યો પહેર્યો છે અમે 400 સુધી આવું કરે જાઓ.
તાન હા ખા કે ભાઈ વાત વાપર કે તું એ હા ખા.
અમે તો અહીંથી બહાર હેડ્યા તે અમન તો રેલવે બેહાર્યા.
હમ. હા હા
અમન ખબર નહીં કે ભાઈ રેલવે બેસીએ ને અમે તો જોઈએ તો આ તો બોઘા પાડતી પાડતી જાય.
જાય પણ ચોકન જાય.
એટલે જો જવાનું હતું એ જાય કે
ઓહો હા ખા કે લે તું
બાપા દવાખાન.
એટલે હા કાકા તને હું દબાઈ રાખી.
રેલવે દવાખાન જતી હતી
એટલે અરે વાને દવાખાને લઈ જવાનો છે.
એવું છે.
ઓવે તે અમે તો જાય તે હું તો એવું બોઘા પાડતી પાડતી જાય.
હા બોલો બોલો. હા ખા ભાઈ તું એ હા ખા. હમ.
હું તો નેતા નમી જોયું, નેતા નમી જોયું તે મારો હરપંચ
હા હા ખા કે ભાઈ તું એ બંધ થા કે બહુ વાત. હા ચાલુ કે તું ચાલુ રાખજે.
પછી પંચર પડ્યું.
હા
તે હું તો નેચર નમીને જોવું તે ના દેખાય ટાયર કે ના દેખાય કશું.
હા હા
અಯ್યો તું તો જોવું તો નેચર લોળે લોળું થાય તો અને હું તો ઓમ કરીને જોવા ગયો અને મારતો રાજા સાતીના ધબકારા મેં લઈ ગયા.
ઓહો એવું. હા હા લબક ઝબક લબક ઝબક એવું થતું છે.
એ બાપા
હવ
હા ખા કે લે વાત તું ચાલુ રાખ કે એ તું ચાલુ રાખ.
એટલે આ વાત જોમી છે. માર તો છાતીના ધબકારા વધી ગયા.
હા હા.
મેં કીધું આજ તો ગભીરભા ઘેર ના જઈએ.
ના ના.
જેમ કે મારું ઓળખ્યું લોડે લોડું અથડાય તો આપણે ઘેર આના જઈએ કે.
તે હા, ટૂપ તો એની કતરાઈ જઈ છે.
ટ્યુબનો તળિયો ઝાટક બોલાઈ ગયેલો હું અને તખલે તખલો ઉડા લોડે લોડું હિસકાય ત્યાં ઘરા ઘર ઉડાડા જાણે આવું.
હા હા.
તારે અરે ને તો તમે જોયું તો તમે તો ભાઈ આ વાત કરું છું.
તો તારે જોવાનું ને આટલું પોટું રાખી. હા હા.
અને આગળ જો તો બોકા પાડવા મોડેલી.
એવું?
ઓવા.
શું કહેતી હતી?
ઓહો ઓહો, અને આ તારી મીકરી અને ઉપાધિ કરી છે, આ બોઘા પાડવા માંડી છે અને આમ કરજો હું.
તો પણ તારે સોની રાખવી હતી કે?
એટલે આ સોની ચેવી ના રાખું, મોય મોય આ જીવની પડેલી કે સોની રાખવા જઉં?
અલ્યા પણ એને રખવા થતો પેલું કતરાઈ ગયું હોય ને તંખલા ઉડાડતી હોય એટલે રખવા તો થાય કે.
વાત સાચી ભાઈ તારી
બાપા
તમે એના ઉપર ગોળો,
કેવી
દવાખાન,
હા ખા કે લ્યા, તમે એના ઉપર ગોળો થઈ ગયા હોય એટલે.
વાત. હું એકલો નતો લ્યા, મારા જેવો તો 500 જણા બેઠો જ ભાઈ.
તાન એવું હતું
તારે આપણે એકલા હોય તો કોક કરીએ છીએ,
તો તમે જીવ નતો બળતો લ્યા?
બળે પણ હું કરે,
હું તું લ્યા પીર આવી હું
હા, એ આવું થયું.
શું થાય છે?
દવાખાન જવું આ.
એટલે બેટા શાંતિ રાખ કે જીએ તું કહો, આ વાતોમાં કેવો રહ પડ્યો છે, આખી જિંદગી મોદો ને મોદો રહ્યો.
એ રાતે હું ચાલુ રહેશ કે આપણો હોય ચાલુ રહેશે? એ તો શાદુર હું લાવું પૈ દઈએ મન પાઈ છે હોય ચાલુ રહેશે. અને આ ગભીર, હું એક મારી વાત કરું.
હા હા
એક વાર એક વખત જો ખેતરમાં જઈને આવતો હતો અને ખરાબ બપોર થઈ ગયા હતા.
હા હા
અને તો તું જોવું તો કોઈ ગરમી પડે, કોઈ ગરમી પડે, એક ગરમી પડે ને તું જોવું તું ત્યાં હું તો ઉભે ઊભો નહીં અતરું.
હા
જાણે એમ પાછળ જવું ને તો ટેન્કરમાં પેલું વોક કોક ખુલી ગયો ને એવું થયું તું પાછળ તાન.
હા, એવું થયું તું?
અને
ઓહો
હેડતો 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 જોવું તો આમ નજર નાખું તો સોયલો જ નહીં કે સોયલો ને. હું તો હેડ્યો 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 હેડ્યો, મન તો મગજમાં તો હતું જ નહીં. હું તો રેલવે કન પાટા કન જઈને ઊભો થઈ ગયો અને મારા ઉપર થઈને તું જોવું તો આખી રેલવે જતી રહી.
ઓહો, રેલવે જતી રહી?
અરે માણસોની ભરેલી આખી રેલવે જતી રહી કે.
ઓહો, જોક સુરભાઈ, આવું તો ના હોય,
તો આ પાછો હું તો આમ લમણો વાળીને જોયો ને તો રેલવે તો સટ થઈને તો જોવું અવાજ આ લાગ્યું ખરું કે સારું અવાજ આવ્યો કોકનો, પણ ગરમીનું ખબર જ ના પડી, જતી રહી. થોડો વાયરો અડ્યો પાછો.
આવું ના હોય સુરભાઈ, અમે આ વાત ના માનીએ.
અરે આ વાત સાચી છે યાર.
ના ના ના,
હું ના, અરે એમ નહીં પણ
આવો તો ગપ્પો ના હોય સુરભાઈ.
અલ્યા ભલા માણસ ગપ્પો નહીં.
હોય જા, ખાટું ટેણ ભરેલું છે
હા ખા કલ્યા વાત મોડવા દે કે તું આખી પથારી ગુળ કરી નાખીશ.
તાણે.
કેટલો હતો? ઓહો જો રેલવે વાયરો અડે તો જો એટલે ખબર વગર તો જતી રહી ના તો પેલા અંદર છોકરો આમ આમ કરવા માંડે ને તને ખબર જ પડી.
હા, એવું થયું?
તાન આખી ઉપર થઈને જતી રહી કે.
હા હા, પણ આવું તો ના હોય.
બાપા, એ બાપા દવાખાન.
હા કાકા, ઇન્જિનિયર હાલ આવું છું હમણાં, શાંતિ રાખ, ઉતાવળ કરે નહીં. જો કે માંડ્યો સાથે
હું હાલ લેવાનું સર.
તું હલે આવો.
હા,
જયશ્રી નંગાજી.
ના ના, તમે હેડો.
એને લેવાનું છે અંજી સર.
અરે મેલો છેલ્લે આપણે ચાલુ રસ કે
હા, તે પછી કેટલા આવી વાત સુરભાઈ?
મારે તો પેલા હાય હાય કરતા હતા, તારે ખબર જ પડી કે.
પણ આવું તો સુરભાઈ ના હોય. તમે રેલવે જતી હતી, તમે એને કણ જઈને ઉભા રહ્યા તો તમારા ઉપર થઈને રેલવે જતી રહી તોય તમને ખબર ના પડી. સારું જબર ગપ્પો કહેવાય.
અલ્યા ભાઈ ભલા માણસ ગપ્પો નહીં એટલે
ના હોય હો અમૂર્દું ના સુરભાઈ,
હું અમૂર્દું ના આવે એટલે હા તું ભલા માણસ ઉપર થઈને જતી રહી કે.
હું કદી મોનું જ ના, આ તો કદી હોય જ નહીં, આવું થાય જ નહીં.
અરે પણ મને ખબર નથી, મને તાપનો રવાજો નતો, મને ખબર નથી. પણ આ તો અંદર શીખા પેલા ભૂરિયો બેઠો હતો કે હાય, એ તાન તો મને ખબર જ પડી કે.
તારું મારે ચેતના મોનવું સુરભાઈ, તમારા ઉપર આખી રેલવે જતી રહી અને તમે હાજર રહ્યા તો મારે ચેતના મોનવું.
હા, હું એ જ વિચાર કરું, હું એ જ વિચાર કરું કે હારી આખી ઉપર થઈને જતી રહી.
હા,
ભાઈ કોણથી આ ગપ્પો નહીં મારતા?
અલ્યા
એટલે ગપ્પો નહીં, સાચી વાત છે, રિયલ વાત છે.
ના ના ના, આવું તો ના બને, કોઈ દાડો ના બને આવું તો.
આમાં કોઈક હોત તો કહેતો, પણ બપોરે કોણ હોય સારું ગરમીનું? હું એકલો જ હતો.
એ વાતે અમે માનવા તૈયાર નહીં.
લ્યો, એટલે ભલા મને સાચી વાત છે.
એટલે ખોટી વાત હશે
અરે તું તો માનતા નહીં યાર, તમારી વાતમાં માની
કે અમારી વાત તો સાચી જ હોય, અમે તો ખોટું બોલે
તો આ સાચી વાત છે યાર, આખી રેલવે ઉપર થઈને જતી રહી છે.
ના. સુરભાઈ, તમારું જોણ ભેજું પેલું એ થતું હશે.
ના ના
ના ના ના, સાચું થાય જો.
જો, અને હવે જો ભૂલી ગયો, એટલે હું નેચર હતો, નારો હતો એના ને.
હા હા, અલ્યા એમ કે કીધા તું એ કે નાળા નેચે ઉભો રહ્યો ને રેલવે ઉપર થઈ જતી રે.
આ તારે અલ્યા અલ્યા
ઓહો,
ગારો હતો.
હા ગારો લઈને આ ચેટ લઈને આવ્યો આવો અંગા કોણ છે
માર મંગો, માર મંગો.
એવું? હા,
ઓહો, ઢોલક બાજ.
ઢોલક બાદ છે બાપા લાવા હા ખા કલ્યા
ઓહો, હા જી, એટલે શાંતિ રાખી, હવે પીરી નાખી છે, આમ કર્યું છે.
જાકડા ભાઈ પેલા શાદુ લાઈન પૈ દે કે તો મેઠું પૈ દે 1.5 કિલો જેવું.
હા,
અંજીસર હલાબુ
એ સુરભાઈ શું કહેતા કે બીજું હળો આમ?
પછી એ તો એ વાત તો પટી બરાબર, એટલે જ પછી ઘણી વાર રોકાઈ ઘેર જતો રહ્યો.
હા,
પછી એક વખત અમે તો જતા હતા બહાર,
બહાર જતા હતા.
તો અત્યારે જે અમેરિકા બાજુથી ફોન આવ્યો તો નીકળ્યા હતા એ બાજુ, અને અમે 4-5 જણા અમે હતા અને બધા એક હરખા હતા.
હા હા
તમે જો કોઈ મોજ કરતા કરતા જઈએ અને અમે હેડ્યા જતા હતા, રસ્તો આમ બલુર આવ્યું, અમે તો હાથ માર્યો, હાથ માર્યો તો કે આબુ છે, અમે કહો આબુ છે, અને અમે જો જતા હતા એ જ જતું હતું.
હા, બલૂન આવ્યું
આ
તે તમે બલૂન આવ્યું, તમે હાથે મારું ઊભું રહ્યું.
ઊભું રહ્યું, તરત ઊભું રહ્યું કયો.
ઓ, આ તો જબર કહેવાય.
પણ મારા બેટા બ્રેક જબર મારી દો, આમ સ્લીપ મારે એવું થઈ ગયું હતું.
એવું એમ?
હા, તે અમે તો બે જણા બેસી ગયા, બે બેઠા આગળ અને બે પાછળ બેઠા ને હું હતો ને તે પેલા ડ્રાઈવર ના જોડી બેઠો, પેલો ઘેર હતો ને, ઘેર ઘેર નહીં આવતો આપડે ગાડીમાં, એના જોડી જ બેઠો.
હા ઓવા ઓવા. હા
અને વાતે વળ્યા વાતે વળ્યા પછી તો એને તો સમકાયું. હા ખાતા ને એને તો ચમકાયું તો જાતું જોવું તો સરા રાડ કરતું.
હા
જોને એમ પેલો મોયરો ઉડ્યો આમ એવું ઉડ્યો ધર.
હા,
પછી તો અમે તો જો ધર જોયું તો નેસે તો આમ એવું લાગે આખું વાતાવરણ જ જુદું હતું કે કદી મદી બેઠેલા એટલે.
વાત સાચી. આપડે કોક દાડો બેસે ને મો આવી દશે આવો.
હા, અને કોઈ સાઈડો કાપે તું જોયું તો કોઈ સાઈડો કાપો, આમ જાય ને ઓમ જાય ને ઓમ જાય ને ઓમ જાય ને. હા કાકા લે, હોમું પાછું એક બલૂર આવ્યું અમારા હોમે, હોમું સીધે સીધું આવ્યું.
હા હા,
અને અમારા પાછું ડ્રાઈવર આમ ગમે તે પણ મજબૂત હતો મારો બેટો ડ્રાઇવિંગ.
મારા જેવો, મારા જેવો.
ત્યાંથી ખર ચિત્રો લઈને આયા હોલ્યા
તારા જેવો હતો જ બોલું છું તે
તાન હું તારા જેવો તો બલૂન લઈને ઊંધો પર.
તને સાયકલ હરખી ચલાવતા નહીં આવડતી, હું કે બલૂન ચલાવું જો કે ચલાવવાનું જોર છે તારા.
અને તું જોઉં તો ગંભીર ગદ્દીરો હોમો આવ્યો ને.
શાંતિ રાખો કે નકર પેરણમાં હાથ ગલાઈ ગયો તે.
એટલે હા કાકા, વાતની પથારી છે ફેવરી. એટલે હા કાકા લ્યા, બલૂન હોમો આવ્યો ને અને પેલા તો બત્તી મારી, ડીપર મારીને અમે તો કોઈ સમજો ને તું જોવું તો ડ્રાઈવર તો પેલા તો આકા બાકા તો સ્ટેરિંગ મેલ દીધું.
હા હા,
અને હું તો પેલો ઘેર ઉભો હતો, હું તો જલી જ પાડે બે હાથે
અલ્યા તારી ઘેર ચડી પડે છે.
જલી જ પાડે તો જોવું તો. અને મને ખબર નહીં હારું, હું તો ઘેર પેલા બ્રેક માં ઘેર પાડે પાછો.
હા,
અને પાછું જોતી ને મને તો ખબર નથી, પેલું પાછું જ્યું તને ખબર પડી. અમારે પાછું થાય પેલું અમારે ચેરી ચેરી આવે.
એવું થયું એમ?
એટલે તાન હું પછી આ તો પેલો ડ્રાઈવર ઘણી વાર રહીને મને તો બે પેલી તો થાપો જ મેલી કે બે વળગા દીધી કે તું હું જલી તો જો.
ઓહો, બે વાર કરી દીધી. સાચી વાત છે.
પછી એને પાછું પેલા હાથ માર્યો પણ એને સાઈડમાં કર્યું, પેલો પાછો બરગમ જ હતો, હમોર બરગમ હતો, પી ગયેલો તો શું શીખર.
હા, અમો વાળો.
પાછા સાઈડ કાપીને અમે તો હેડ્યા ના, તો કોઈ ડોલાવે કોઈ ડોલાવે કોઈ ડોલાવે, એ ખાસું હેડ્યા ખાસું હેડ્યા.
હા
અને તું જોવું તો પછી એથી તો નીકળ્યા કોઈ હેડે કોઈ હેડે થોડા આગળ જ્યાં અને કમ્પ્લીટ સ્પીડ પકડી.
હા,
અને અમારે તો તું જોવું તો ખદરોણું ખદરોણું એટલે મને તો ખબર પડી ગઈ, મને તો ખબર પડી ગઈ કે હારું બમ્પ આવ્યો.
ખદરોણું. હા,
પણ મારા બાજુ ના તમારા જેવા બેઠા હોય એટલે ભાઈ શું થયું તે મેં તો ઈવન કીધું હું કે હારું બમ્પ આવ્યો છે.
ઓવા.
એટલે એ પાછા મારા જેવા કે હવે હારું બમ્પ આવ્યો છે. અને પછી તો તું જોવું તો અમારે તો ઊંચું થઈને પસરાણું તો આમ તું જોવું તો કોઈ બ્રેક મારેલી હતી.
ના ના, પસરાય ભાઈ, એટલું બધું તો ના પસરાય.
અને પણ પેલો ડ્રાઈવર બ્રેક મારવાનું ભૂલી ગયો તો યાર, અને બમ્પ કૂદી ગયો એટલે એવું પસરાણું.
હા, તો પસરાય. હા,
તે તું જોવું તો વાત જ જુદી હતી કે એ વખતે મારે તો ઘેર જલાઈ ગયો હતો.
વાત સાચી.
કે
ઘેર ઉપર બેઠા હતા.
અલે ઘેરના બાજુમાં બેઠો હતો પણ પકડવાનું કોઈ હતું નહીં.
તમે આવડે આ ડોહા ભેગું કદી બેઠા હોય તો ઓન ખબર હોય કે હું થાય હું નહીં.
આ તો
અલ્યા ઉપર બમ્પ હોય લે, ઉપર બમ્પ હોય, વિમાનના ઉપર બમ્પ હોય.
તો જો છે કદી ભાડ્યું છે સાયકલ સિવાય ફેરવ્યું છે?
તું ચેતન ને ઘર સિવાય કોઈ ભાડ્યું?
તારે તળિયો કહી ગયો, બૂટનો તળિયો નેસનો સંપલે કહી ગયો, કદી કોઈ ભાડ્યું છે?
તમે જ પાડ્યું છે.
તારે ઉપર જાઓ તો ખબર પડે કે કેવું કેવું હોય.
ઉપર જો ઉપર.
હા તો
તારે તો બેઠા નહીં.
બોલતા જવું છે ઉપર જવું છે?
કોઈ છોકરાને ધમકાવડ ના હોય ડોઘેડા થઈને.
ઉપર.
ગપ્પા તાર ગપ્પા જ કેવું તાર બસ છોકરાનું સમજાવ કે ઉપર જ્યાં
તાણે હું ગપ્પો મારીએ છીએ.
અલ્યા ભાઈ, અલ્યા ગપ્પા નહીં મારતા યાર, સાચી વાત છે.
છોકરો. હા રડો, હા વાતો કરો.
આ તો અમારા અંગાત ના તો એ વર્તા એ રહી ગયા ને હું હારું એકલો આવતો રહ્યો.
તાર પર લ્યો જો એકલા આવી ગયા સુરભાઈ.
તાન એને તો ઈ રહી ગયા એટલા નકામા હેરા વાત તો તમે સાબિત કરાવત.
તાર પર
ઘેરું લે પકડ્યું તું.
ભાઈ અમે તો નીકળ્યા ફરવા જ્યાં હો, ફરવા જ્યાં ને દરિયામાં ફરવા ગયેલા અમે બે ત્રણ જણા છોકરા હંગાતી હતા.
હા બરોબર. હા
અને માર તો ઓળિયામાં બેહવાનો વિચાર થયો.
પેલું
હવે પેલું નહીં ઓમ ઓમ અડાડતા ના એ હતું પેલું પેલું
કાંઈ રહ્યો તું? આ રહ્યો? હા ખા કન્યા
લાકડા વાળું આ કરે છે ભાગ્યો ભીમ્યો એ રે તે હું તો બેઠો મોય.
હો એ રહ્યો તે. હા
આપણે તો ધોતી પહેરીને બેઠેલા એટલે આપણે તો સાઈડમાં જ બેઠેલા હોય.
સાહેબ મોન સાહેબ મોન.
હે તે બધી વસ્તી કોરે મોરે થઈ રહેલી.
હા
અમે તો બે રહેલા, હું તો માથે હાથ નાખીને આમ કઈ જોઈ રહેલો અને મારો ઓળછો હેડ્યું વચો વચ.
હા દરિયા વચ્ચે હોય.
હવે હેડ્યું.
હા
અરે હું તો મારતો ઓમ જોઈ, મારો આ તો દરિયા વચ્ચે જાય છે, ઓમ જોવો તો પોણી પણ નાચા નાશે પોણી પોણી.
આ જાન નતું છે
છો ઝાડના પોણીમાં દરિયામાં ઝાડ હોય?
ગલ્લોય નતો લે
કશું ના હોય.
એવું દરિયો હો.
પછી આ તો અમે તો વચ્ચો વચ પહોંચ્યા. રવાજો કે રવાજો કે ચોય બેઠા તો કે નહીં બેઠા છે, મોમ કોમ થોડું શીખો.
હા ચાલુ તું વાત ચાલુ રાખ કે.
પછી અમે તો દરિયામાં બેઠા અને મારો ઓછો વાયરો હમળા કરતો આવ્યો, હળા મળા કરતો વાયરો આવ્યો ને અમાર તો નાવડું હતું ત્યાં હલન ડોલણ થયું.
હા એવું?
ઓવે તે ભા થોડા શેઠી બેઠા હતા, પડ્યા સીધા મોય દરિયામાં.
હા હા
કારણ શું કરે
તો જે મને મોય ગોળિયામાં પડ્યું તો દરિયામાં કેમ પડ્યો?
ગોળિયું ના હોય અને પોણી હોય તો દરિયામાં જ ભૂસકો મેળવો પડે કે ઓળખ્યામાં હું આવ્યું કાપુ કરી દે એમ કે તાર પીળ આવ્યો આવ્યો આવ્યું કરી રહ્યો છું કલાકનો બેહીરામ 5 મિનિટ વાર છે, આપણે વાત પૂરી કરી હેડ દે.
એ બાપા આવ્યું. દવાખાને જવાનું નહીં.
હવે હવે જઈએ શાંતિ રાખ.
હમુડ્યા કર્યા.
તે સુરભાઈ અમે તો પછી દરિયામાં હું તો મોય પડ્યો, પડે એવો જ મારો ઓછો મગર આવે મગર આવે એટલે તો ભાના હતા મોય પાણી પાણી પડી રહેલા, પૈસો પૈસો થઈ ગયેલા.
હા હા.
અને કીધું અમે તો આપણો આ મગર આપણો સોળો નહીં, આજ ભાનો ખોરાક આ મગર થઈ જાય.
નહીં. હા.
પણ વળી હું થોડો કાઠો થઈ ગયો.
એટલે ભાનો ખોરાક નહીં, મગરનો ખોરાક ભા થઈ જાય. તું એ શું સ્વાદ?
આ તો એ તો તાણે એવું જ કોઈ તાણે તે હું તો રાગે રે
હા બોલ પછી. એટલે હા ખા કલ્યા.
એ મચ્છર હતો.
રાગે રે હું તો મગર ઉપર ચડી બેઠો.
ઓહો
મને તો મગર બધા ફેવર્યો ફેવર્યો ફેવર્યો, મને તો 2-3 દાડો સુધી મગર ઉપર ફર્યો.
ઓહો, ઉપર ઉપર.
તાણ મગરના ઉપર બેહી રહેલો છો, ભોય ઉતરું તો મારો ઓળશો મારો ખોરાક કરી જાય.
હા હા, એ વાત સાચી.
હા, પણ આ તો રાગે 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 એની બોડીમાં લઈ ગયો. શાંતિ રાખો કે ડોહો ભેગું બેઠા છો કે નહીં બેઠા? બસ આટલા જ બેહવા આવ્યા છો.
એટલે ચાલુ રાખો ભાઈ, આપણો ચાલુ રાખો ભાઈ.
તે અમે તો પછી એની બોડીમાં લઈ ગયો અને હું તો બોર્ડમાં પડ્યો પડ્યો, કીધું આજ આ મગર આપણને પટાઈ દે.
હા હા, એ વાત સાચી.
પછી હું તો વળી થોડી કાઠી સાથી કરી અને ઉતરી ગયો મગર ઉપરથી અને આંચકો મારીને થોડો બહાર આવ્યો.
હા.
બહાર આવીને હું તો જોઉં, હું કરો છો લ્યા તાપલ્યો મેલો મારા જેવડા છો, કદી છો બેઠા છો કે નહીં બેઠા?
હું ગપ્પા માર માર કરો છો તાણે એમને સોલ સોલ કરો છો એમને.
આ ગપ્પો છે તો હું છે આ સોલવા બેઠા છે
અરે કંટાળે તમારાથી તાણ
હજી તો આ વાતો કરો.
એ વાતો ચાલુ રાખો.
હું
સો કદી જ્યાં હોય તો ખબર હોય કે કેવું બેહાય એમ.
ઈવન શું ખબર, ઘર ને સાપડું છે, ચેતર મેલ્યું હોય તાણે
હા, ડોહા ભેગું બસ આખી જિંદગી મોબાઈલ ખાટલો ચાલ્યો તો બસ બીજું કોઈ ભાડ્યું જ નહીં આટલી ઉંમરમાં. બસ ચોક ડોહા ભેગું બેહો તો ખબર પડે કે કેવું બેહવું ઉઠવું.
તાન ના
અમે તો રોજ બેસીએ છીએ, તમે આજે આવ્યા છો.
મેલજે તે મેલજે શાલ આપણે આપણો ચાલુ રહે.
તાણી તે હું તો જોવું થઈને હું તો સીધો દરિયામાંથી સીધો જલો નદીમાં.
ઓહો, અને દરિયામાંથી કેવી નદીમાં ગયો?
એટલે આ તાકડા નદી ફાટી જાય, હું તો સીધો તળાઈ નદીમાં જતો રહ્યો.
નદી ફાટી જાય ને તને નદીમાં જતો રહ્યો?
એટલે આ દરિયો ફાટ્યો નદીમાં ગયો તાણે.
ઓહો, ખા ખા કે લ્યા પથારી થોડી ને.
પછી હું તો નદીમાં તો બેફોન થઈ ગયેલા, ભાતો રાગે રાગે ટેળી પહોંચ્યા,
અને હા ખા કે લ્યા. હા,
ટેળી પહોંચ્યા.
અને તેરી ને લ્યા તેરી.
એટલે પણ મૂળ તો નદીની ટેળ કહેવાય કે
અલ્યા તેરી તેરી, હા હે ને તેરી ને તેરી રાખ.
તે ટેળી તે બે દાડા ટેળી પડી ગયા. કાકડા આજુબાજુ કાકા કર્યું ભાને સંભળાય પણ ઊભું થવાય તો કે ભૂસે પડી ગયેલા પાણી પી પી.
હા હા, અલ્યા
આમ બેસકી તો જો તો તું એ તારે દવાખાને જવું છે કે નહીં જવું?
તો હેડો કે ત્યાં.
હા,
હું ગોડાયો કરું છું
આ ચાર ખા.
હું ઊંઘાડા ખાવું.
ભાઈ સુરભાઈ, મને માં મને ગોડા લઈને જવા દે ને કા મારે કશું નહીં કરવા દે.
હા, એ અલ્યા ઉભા રહો, પેલો પેલો તેરી શું કર્યું એટલું જ કહેતા હતો.
આ બધી વાતની મજા બગાડી મને. પછી હું તો એ દાંતો ટેળી પડી રહ્યો. પછી કાકડા કાકા કરી મને રાગે રાગે હોશ આવ્યો.
હા
તે હોશ આવ્યો ને પછી હું તો 2-3 દાડા કીધું ઓમ નજર નાખું, ઓમ નજર નાખું, એક ઝાડ ના દેખાય.
હા,
મારું હારું હાલવો. અલે એ બેઠો નહીં બેઠો, મેલે ઊંધો તો થઈ ગયા, લાફો ઊંધો થઈ ગયા હમણાં.
અરે હા કા લ્યા, હા કા વાડ વાડ હેડ.
એ
ગંભીરભા, તમે ગપ્પો મારો ને બીજો ધક્કો મારો.
ભાઈ
એટલે હવે ગુડિયા ખડા સાથી હા સર તો પહોળું થઈ જાય તો હું લેવાનું?
હા હા ખા કે ભાઈ તું એ વાત વાપર કન ના.
તાણી સો બેઠા તો કે નહીં બેઠા?
હા, આપણે ચાલુ રાખો.
એટલે કોનજી હેડ, આ તો ગપ્પો મારે જ આપણે લે બેહવું.
ના તો જો
હા, જો જો
આપણે રોજની બેઠક આપણે જવાનું.
તો ઉતાવળ જેન હોય તો હેડો, આપણે ચાલુ રાખો.
તાણ તે ભાઈ પછી હું તો ચોફેર નજર નાખું તે મને તો એક ઝાડવું દેખાય નહીં.
નહીં. ઓહો,
પછી હું તો ઊંઘી ગયો, કીધું હલો જે ભગવાન કરે એ ખરું.
ખરું.
જો આ મસરા લોહી પીવું હોય માણસો આ મસરા જેવા જ.
આ નાયા વગર આયા હે
હે બાપા, આપણા આફ્રિકાના તાજા
હા, જતા ને તો સપનામાં જઈએ તાર આપણા તો ચોથી જવાના છીએ ને આપણે.
સપનામાં.
મારે કે ગોરી આફ્રિકા નહીં. જો આપણે દરિયામાં પેલું નદી છે ને ફાટી તું.
પછી હું તો બે રહ્યો તો કંટાળી હું તો પછી ઘેર આવતો રહ્યો.
ઓહો, અરે ડાયરેક્ટ જોતી ઘેર આવતો રે.
તાણ એટલે સપનામાં ઘેર આવતો રહ્યો,
ઓહો, અને તો પડી ગયેલો.
અહીં તો પડી રહેલો.
ઓહો, તે ઘેર વાત કરી દે ડાયરેક્ટ.
તાણે હું વાત કરા, મારે તો એકણ બધું કોળિયું પડેલું, સપનામાં એકણ ઘેર આવી ગયેલો.
ના ના,
કોનજી હેડ હેડ, આ તો ગપ્પો મારીશ આપણો બીજા મોતામથી હેડો.
તાર
ના બે રે, આપણે રોજની બેઠક. આ તો ડોહો તો એક દાડો આવ્યો ગપ્પો મારે, આપણે રોજની બેઠક તો જવાનું હતું.
લે ભાઈ, હું આમ આમ આપણી અત્યારની કહેવત નહીં, ગયડો ગાડો પાછો વાળી,
છો મગર ઉપર બેઠા છે.
વાત સાચી.
એ અત્યારના જવાનને ના ગમે.
એને સમજુ જ નહીં વાતનો.
ઈવોને હું આલી ખબર છે, અત્યારે મોબાઈલ આલ્યો ને તો ઈવોન ભગવાન આયા ખાવાનું ના કોઈ પણ મોબાઈલમાં હોર રાખી.
હા, એ પેલું
હું વાસના ડોળા ભળાય નહીં, પેલો બગડો ચીમ આવે તગડો ચીમ આવે દેખાય નહીં, પછી આવું લગાવી બાગરે કે હું તો ભાળતો નહીં. પછી ચોથી ભાળી રહ્યા ગોધારા, આખી જિંદગી ઢોચો જ કરામ કાઢ્યો છું.
તાન વાત સાચી છે, વાત સાચી છે.
હે લ્યો ભાઈ, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જે જેટલું સુંઢિયા કોમેન્ટ તો જરૂર કરજો.
હોય.
જરૂરથી કરજો.
જય માતાજી.